ગઈકાલ ભક્તિનગર વિસ્તાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જંગલી વિસ્તારમાં આ કામના ભોગ બનનાર છે ભારતી બેન ભારતીબેન અશોકભાઈ સાથરિયા એમને પ્રેમી પ્રેમી છે જેનું નામ સંજયભાઈ વિનુભાઈ મકવાણા છે એ જે રહે છે સાત હનુમાન તો એમને અગાઉ સાત વર્ષ કે સાતથી દસ વર્ષ જૂનો પ્રેમ સંબંધ હોવાના કારણે એમને નિકટતા હતી ને એ દરમિયાન એમને અગાઉના લગ્ન થયેલા એમ છૂટાછેડા થયેલા ત્યારબાદ ઉપરોક્ત બેન છે ભારતીબેન એમને લગ્ન નક્કી થયેલું અને જેનો ખાર રાખીને એમને સંજય છે આરોપી એના પ્રેમીએ તો એને જનુન ચડતા એને ગુસ્સો આવતા એને હાથમાંનું ચક્કું મેળવી ક્યાંકથી મેળવી એમની ઉપર જીવલેણ હુમલો કરેલો જેમાં છાતીના ભાગે તેમજ પગના ભાગે પેનીના ભાગે હાથના ભાગે કોણીના ભાગે તેમજ સાથળના ભાગે ખૂબ જ ગંભીર પ્રકારની ઈજાઓ કરવામાં આવેલ છે અને પોતે પણ આરોપીએ પોતે પણ ઈજા કરી અને હાલ હોસ્પિટલમાં એડમિટ છે અને ઉપરોખ ભોગ બનાર બેન પણ એડમિટ છે આ બાબતે ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા કલમ એકસો નવ એક એકસો અઢાર ઓબ્લિક બે અને જીપીએટ એકસો પાતીસ એક મુજબનો ગુનો દાખલ કરીને આગળની તપાસ ભક્તિનગર પીઆઈ સરવૈયા સાહેબ કરી રહ્યા છે આરોપીનો હાલમાં કોઈ તપાસ કરતા ગુનાઈસ નથી આરોપી હાલ એની તપાસ કરવામાં આવે બેન અગાઉ એમને લગ્ન કરેલા અને ત્યારબાદ છૂટાછેડા થયેલા અને એમની સગાઈ નક્કી થયેલી અને એમના પ્રેમીને પસંદ ન આવતા આવી આવીને આ કૃત્ય કરે છે ના હાલમાં તપાસ ચાલુ છે તપાસ દરમિયાન ઘણા આવશે તો તપાસ થશે એવી છે